અત્યારે જે પૂર પછીની જે પરિસ્થિતિ હતી એમાં એક સફાઈ ઝુંબેશ કરી હતી. હવે જે પૂરની પરિસ્થિતિ ઠાળે પડી છે, એ જે ગઈ વખતે જે ડોર ટુ ડોર અને એ બધું હતું, કોમ્પિટિશન મિલિયન સિટીની બદલે ઘણી બધી સિટીઓ વચ્ચે થઈ હતી, એ પણ એક કારણ હતું. મેં આપને કીધું એ જ, આ બધા જે ડમ્પિંગ સાઇટ છે એ નિકાલ કરવાનું, જોડે જોડે એમાંથી જનરેટ કરવાની ઇકોનોમી અને જે લેક્સ છે એની સફાઈ, એ બધા પર અમે વધારે કોન્સન્ટ્રેટ કરી રહ્યા છીએ.
વડોદરા મહાનગરપાલિકા માટે સ્વચ્છતા એ સતત, અવિરત, નિરંતર ચાલતી પ્રક્રિયા છે અને એ ચાલતી રહેશે. તો વડોદરા શહેરની સફાઈની દિશામાં ચોક્કસ જે ગતિ છે, ચોક્કસ આગળના સમયમાં પણ, અત્યારે પણ આપણે બધા જ શહેરોનું અનુક્રમાંક પ્રમાણે ગણીશું તો પાછળ નથી. શહેર આગલા સમયમાં, આગામી સમયમાં વડોદરા શહેર સ્વચ્છતાની દિશામાં આગળ વધશે અને સ્વચ્છતાની જે આ ચેન બની રહી છે, ચોક્કસ વડોદરા શહેરને સ્વચ્છતાના રસ્તે સ્વાસ્થ્યના ઉપલબ્ધિની દિશામાં ચોક્કસ કાર્યરત રહેશે.